ચાલશે. પૂછી લો.
બસ લાયક. વાહ બસ.
પેલા મોરારી બાપુનો મિસિસ ગુજરી ગયા તો શ્રદ્ધાંજલિ પેલી કરી દેજો.
સારું.
સારું રહે.
કેમ કેમ? હા હા, સારું.
ખુરશી લેવા જઈએ ને ફ્રેમમાં આવતું હતું ને એટલે.
ટેબલ લાય તો નાનું હે એટલે મગાઈ લેવા બે ચાર લાંબા ગાળે.
નથી પણ નાનું ટેબલ નથી.
અમારા પ્રમુખ સાહેબ આવે છે થોડી વારમાં, અને આમાં કે આપણે બપોરે રોટલા ખાધા વગર તો જવાનું નથી. હા,
10 મિનિટ બતાવે છે.
આપણે 5 મિનિટ રાહ જોઈએ, પછી બેસે, આપણે ચાલુ રાખીશું. દાતા નરેશ આપણા અમારા પ્રમુખ સાહેબ રિદ્ધરાજસિંહજી, મોટા અંબાજી જવાનું થાય તો દાતા સ્ટેટના હિસાબે અંબાજી માતાનું જે એમાં મેઇન એમનો રોલ દર્શન કરવામાં ક્યાંય તો, એટલે શરૂ કરીએ આપણે. બહુ સમય પછી બધા મિત્રોને યાદ કર્યા છે. હું ગઈકાલે કડી વિધાનસભા ક્ષેત્રમાં હતો અને પેલો પડઘો બંધ કરો એનો.
જે ફરિયાદ મળી એના અનુસંધાનમાં આપને મળવા માટે બોલાવ્યા છે. હેન્ડઆઉટમાં વિગત છે કે અમારા ફોટા ઉપર, પોસ્ટર ઉપર કારા કૂચડા મારવા એક જાતની બીજેપીની વિકૃત માનસિકતા અને 160 જેટલા ધારાસભ્યો હોય ને એકાદ સીટ આમ તેમ થાય તો બહુ ફરક પડતો નથી, પણ જે રીતે એમને કડીમાં કોઈ પણ હિસાબે ઇલેક્શન જીતવા માટે બાપુની પાર્ટી ક્યાંય બહુ રહે નહીં અસરકારકતા એની, એના માટે એમણે બહુ ખોટી રીતે આ કૂચડા મારવાની વિધિ એમને કરી છે. હું માનું ત્યાં સુધી લોકસભા વખતે જે અમારી બેન દીકરીઓ પર એલિગેશન કરેલા, આ લોકો કોને મૂર્ખા બનાવે? કમસે કમ મતદારોમાં તો પ્રમાણિકતા બતાવવી જોઈએ છે. આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો આ એક સૂત્રાત્મક મુદ્રાલેખ, આ બધું અત્યારે ભાજપમાં ફિટ થાય છે. ભય તો ભાજપવાળા પોતાને ભય છે, કોઈ ધારાસભ્ય, કોઈ મંત્રી, કોઈ બીજા, કોઈ ત્રીજા, અને પ્રજા જો એમની સામે પડે તો એમાં પોલીસ ખાતાનો બીજો ત્રીજો ઉપયોગ કરીને કેમ સીધા કરવા, કોઈ વેપારી હોય તો એના લાયસન્સ રદ કરવા, અને આવી માનસિકતા પહેલાં નહોતી. ભય ટોટલી પ્રજાને ભયમાં રાખવી, આ સૂત્રનો પહેલો મુદ્રાલેખ. એમને પોતે પણ ભયભીત રહેવું. ભૂખ લગભગ 3 કરોડ કરતાં વધારે લોકો ભૂખ્યા ગુજરાતમાં, 3 કરોડ કરતાં વધારે ગુજરાતમાં જો ભૂખ્યા હોય તો ભૂખ ગઈ ક્યાં? અત્યારે બી લોકો એક ટાઈમ સાંજે જમવા માટેના ફાંફાવાળા અનેક પરિવાર, એમાં રેશનવાળા પ્રોબ્લેમ, હા ના બીજા ત્રીજા, આવી રીતે ભૂખમરાની સ્થિતિ અને ભ્રષ્ટાચાર તો ખદબદતી પાર્ટી. આવો ભ્રષ્ટાચાર રીતસર ઓફિશિયલી ભારતીય જનતા પાર્ટીની હાજરીમાં, એના મંત્રીઓની હાજરીમાં, એના પરિવારજનો પ્રજાને લૂંટે, ખૂણે આમ લૂંટે તો પણ નેતાઓને કોઈ અસર નહીં. આવો ભ્રષ્ટાચાર કલ્પના બહારનો, બેફામ રીતે જે કહેવાય, એમાં પ્રજા પીડાઈ રહી છે અને એના માટે વિકલ્પ માટે પ્રયત્ન કરી રહ્યા છે કે કોંગ્રેસના લગભગ 60 કરતાં વધારે ધારાસભ્યો ભૂતકાળમાં બીજેપીમાં ગયા. આપનો સવાલ તો હું ગણતો જ નથી બહુ. એટલે આજે પણ કોંગ્રેસ આજે ખરીદ શક્તિમાં ભારતીય જનતા પાર્ટી ધારે તો આજે પણ સિનિયર આગેવાનોને ખરીદી શકે એમ છે. એકમાત્ર ભય હોય તો અમારી પાર્ટીનો, જેમાં અમે નીડર બનીને પ્રજા અને કાર્યકર્તાઓને કહીએ છીએ કે બહુ ચિંતા નહીં કરો, બહુ છેલ્લી કક્ષાની ભારતીય જનતા પાર્ટીની જે કંઈ રીતિનીતિ હોય એની સામે આપણને લાગે કે આવો દુર્યોધન જેવો વ્યવહાર, સાવ છેલ્લી કક્ષાનો અભિમાન, અભિમાન, અભિમાન. અને હું માનું ત્યાં સુધી આ અભિમાનને પોષક કરવાવાળા પિતૃ ધૃતરાષ્ટ્ર, જેમને આખા પાટા છે, એ બીજેપીના સિનિયર આગેવાનો હોય તો એમને દેખાતું નથી કે આ ઉજવણી, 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 જાહેરાત, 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 કરોડો રૂપિયાની જાહેરાતમાં થોડી પણ જો પ્રજા માટે વાપરે તો અનેક બેકારોને રોટલા મળે, નોકરી મળે, મોંઘવારી ઓછી થાય. પણ આમને તો સ્વ પોતાની જાતમાં જે રાચી રહ્યા છે અને આપણને લાગે કે આવી હલકી કક્ષાની માનસિકતાના આધારે જેમના વડા સંઘ હોય કે સિનિયર આગેવાનો હોય, જેમને આંખે પટ્ટી બાંધી દીધી છે અને પ્રજાને આંખે પટ્ટી બંધાઈ દીધી છે. જવું ક્યાં, કોણ આમને? છેલ્લી કક્ષાનું તત્વ જ્યાં આપણને લાગે કે જ્યાં કોઈ ચેલેન્જ ન કરે એવી સ્થિતિ આજે ગુજરાતના રાજકારણની કોઈ વિરોધ પક્ષનો રોલ બરાબર ન હોય માટે એની સામે આક્રમકતાથી આ ઇલેક્શન લડવા માટેનો અમે નિર્ણય કર્યો છે. અને આમાં જે કંઈ બીજેપીના સામે યા બાકીના મિત્રોમાં કે જે વિરોધ પક્ષનો રોલ કરી શક્યા નથી અને ભય નીચે, પ્રેશર નીચે અમારી પાર્ટી કોઈ ભય, કોઈ પહેલગામવાળું હોય કે બીજું હોય કે ત્રીજું હોય કે, એટલે 11 વર્ષનું આ શાસન ને 30 વર્ષનું આપણું શાસન, એમાં બેકારી વધી, મોંઘવારી વધી, ભૂખમરો વધ્યો, ભય વધ્યો, તો શું થયું? આ કયું સુશાસન કે દુશાસન? માટે મેં કીધું કે આ દુર્યોધનનું દુશાસન છે, આ સુશાસન નથી. સુશાસનના દાખલા આપે તો પ્રજાના વચમાં જઈને તમે જોઈ શકો ને તમે બી થોડો વિરોધ કરો તો અત્યારે તો ગોદી મીડિયાની બોલબાલા છે. સ્વાભાવિક છે, કોમર્શિયલ હોય એટલે એમનું હોય, પણ સાચું લખવાની હિંમતવાળાને સજા મળે. બે શબ્દો સાચું કહે એની પાછળ દેશદ્રોહી. આ ચીનના શાહુકાર બધા, ચીનની સામે તો લાલાક થતી નથી ને દુનિયાભરની બધી પોલરાઇઝ કરવાની વિધિ બધી. એટલે જે જે રીતે પ્રજાને યોગ્ય રસ્તે દોરવી જોઈએ એના બદલે અવળા રસ્તે દોરાય. અને એમાં માટે આ બે ઇલેક્શનમાં મતદારો તો પોતાનું હિત સમજે તો, એમને લાગે કે એમને જરૂર હોય તો આપણા કોઈના કહેવાથી નહીં માને. એમની વ્યથા, એમની કથા, એમની દશા, એમની દિશા એમને બદલવી હોય તો આ પ્રયોગ આ વખતે વિસાવદર કડીમાં કરે, જેથી બીજેપીને કોઈ ફેર નથી પડવાનો, કોંગ્રેસને કોઈ ફેર નથી પડવાનો. પણ આ બાજુ જો પરિણામવા માટે આ રસ્તે જશે તો એમનો ભાવ વધશે અને એમાંય જો કોઈ પણ અસામાજિક તત્વો એમને હેરાન કરશે તો બાપુની ટીમ અડધી રાત્રે એના પડખે ઊભા રહેશે, એની હું જાહેરમાં તમને ગેરંટી આપું છું. કારણ કે આની સામે લડવા સિવાય કોઈ છૂટકો નથી અને સત્ય સામે લડવાનું. આ સત્ય સાથે જે લડવામાં આ ટીમ જે હોય આપણી આક્રમકતાથી કે જે ખોટું કરતા હોય એની સામે સચ્ચાઈ સાથે લડીને આક્રમકતાથી ઊભા રહીશું તો પ્રજા પણ વિશ્વાસ મૂકશે અને એમને પણ ભરોસો પડશે કે ભાઈ કોઈ અમારી પડખે અમને હાશ કરાવે એવું કોઈ છે, અમારી સાથે ઊભા રહે એવા કોઈ છે. અને આપણે ખરાબ સમયમાં ભૂતકાળમાં ઊભા રહ્યા છે, સારા સમયમાં ઊભા રહ્યા છે, ભવિષ્યમાં કોઈ તકલીફ હોય તો પ્રજાના પડખે ઊભા રહેવા માટે જાહેર જીવનમાં છીએ, અમારા પોતાના રોટલા શેકવા માટે નહીં. આ વાત કરવા માટે મને થયું કે લાવો તમને હું આજે બે શબ્દો કહું એટલા માટે કીધું. આમાં આના અનુસંધાનમાં આપે કંઈ પૂછવું કરવું આપ જરૂર પૂછો.
બાપુ, આ કાળા કૂચડા માર્યા છે પોસ્ટર ઉપર, એના માટે તમે કોઈ પોલીસ કમ્પ્લેન કરી છે? કોઈને બી કમ્પ્લેન કરી છે ક્યાંય?
સી, હું ચૂંથવાના મતનો નથી, એટલા માટે કે એમાં એ કૂતરા મારે પહેલાં ભાગી ગયા, મેં લખ્યું છે આમાં. તમે પોલીસ કમ્પ્લેન કરો, કોણ પુરાવો લાવો, ક્યાંથી લાવો, આ રિયાલિટી છે. રિયાલિટીમાં પોલીસ બી ફાઇલ કરશે, 19મી આવી જવાની આમના. આ ટેકનિકલમાં બહુ પડવાની જરૂર નથી લાગતી, એમાં કંઈ બહુ છે નહીં. હું આને આ તો ખાલી એમને ઈશારો કરું કે આ ધંધો બંધ કરો તમે. આનાથી પ્રજા ઉપર તમે સારી છાપ નહીં પાડો, તમે ખોરી છાપ પાડી રહ્યા છો. તમે શું ફેર પડવાનો છે કડીમાં? જીતી જજો જીતવું હોય તો, પણ નેગેટિવ કરીને જીતવા માટે પ્રેમથી સોદો કરો ને બધાનો. કડીના નાગરિકો દુઃખી છે ભયંકર. કડી શહેર આવું ક્યારેય નહોતું, કડી કદી આવું નહોતું. જી બોલી જજો. देखिए, अभी मैं कल कड़ी असेंबली बाई इलेक्शन का इलेक्शन आ रहा है उसमें गया था, तो गुजरात में दो असेंबली बाई इलेक्शन है, एक विसावदर सौराष्ट्र में, दूसरा कड़ी यहीं नॉर्थ गुजरात में। वहाँ कुछ वर्कर्स ने हमको फरियाद किया, कोई गांव के लोग भी आए थे कि भाई आपका जो पोस्टर था Praja Shakti Democratic Party का, उसके ऊपर काला कलर कर दिया है, आपका जो फोटो था उसके ऊपर पगड़ी के ऊपर भी इन्होंने काला कलर किया है और हमको बताया गया कि ये ठीक नहीं है, इसलिए मैं कल गया था तो सोचा कि आपके माध्यम से ये चीज़ जनता को भी दिखाई जाए, बताई जाए कि ये नेगेटिव अप्रोच बीजेपी को 160 असेंबली आउट ऑफ 182 कोई फ़र्क नहीं पड़ना है, एक सीट इधर उधर हो, कांग्रेस को कोई फ़र्क नहीं पड़ना है, तो क्यों नेगेटिव अप्रोच करते हो आप? एक अपील करने के लिए जब लोकसभा में हुआ था क्षत्रिय समाज को जो उस समय एजिटेशन था उसका रिपीटेशन करने की कोशिश बीजेपी कर रही है, वो न करे। और विसावदर जो बाई इलेक्शन है इसमें कांग्रेस वाला गया था बीजेपी में, वो हार गया, आप वाला जीत गया, वो चला गया बीजेपी में। BJP is equal to Congress is equal to आप, नीचे केजरीवाल ऊपर मोदी, तो क्यों लोगों को बेवकूफ़ बनाते हो? एक बीजेपी में आप मर्ज हो जाइए, बिना मतलब का आपकी पार्टी क्यों अलग रखी है अपनी? ऊपर मोदी को वोट देना है, नीचे केजरीवाल को, ये आपका अगर स्लोगन है तो लोगों को बेवकूफ़ मत बनाइए। इसलिए आज की जो बीजेपी है वो भय, भूख, भ्रष्टाचार, ये स्लोगन था इनका, पूरा स्लोगन बीजेपी को फिट हो गया है। खुद भय में रहना, दूसरों को भय में रखना, डर नाम की चीज़, इसलिए पार्टी को हमने लीडर रखा कि लीडर रहो और लीडर बनो। इसलिए सबको दबाना, पुलिस केस करवाना, व्यापारी है तो इसके ऊपर और केस करवाना, यानी कि भय में रखो प्रजा को, खुद भी भय में रहो ये हालत में। और 3 करोड़ से ज़्यादा लोग गुजरात में भूखे सोते हैं, मोर देन 50% गुजरात में 3 करोड़ लोग आज भी रोज शाम को खाने के लिए प्रजा को प्रॉब्लम है। ये डेवलपमेंट बीजेपी का, अगर यही डेवलपमेंट आगे चलना है तो आप सोचिए कि ये भय, भूख और भ्रष्टाचार, बीजेपी के मंत्री, इनके परिवार, गरीब ट्राइबल क्षेत्र में जिस हिसाब से करप्शन हो रहा है, लूटने का, ट्राइबल खुद गरीब है, उसमें ट्राइबल का मंत्री, ट्राइबल का परिवार ट्राइबल को लूटेगा, उसमें क्या निकलेगा? मैं समझता हूँ भय, भूख, भ्रष्टाचार ये जो है उसमें भारतीय जनता पार्टी को ये स्लोगन वही फिट हो गया है। 30 साल से यहाँ और 11 साल से दिल्ली में क्या मिला प्रजा को? महंगाई कम हुई, बेकारी कम हुई, करप्शन कम हुआ, भय कम हुआ, कुछ नहीं। ये सुशासन नहीं है, 30 साल का दुशासन है, ये दुर्योधन का दुशासन है। और दुर्योधन के पिताजी आने की संघ या बड़े लोग जो भी है सीनियर लोग, इन्होंने आंख पे पट्टी लगा रखी है और प्रजा को भी आंख में पट्टी लगा रखी है इन्होंने, यानी कि अपने परिवार के सीनियर लोग भी अंधे हैं ऐसा मैं कहूँगा। कोई सही दिशा देने वाले ऑल इंडिया लीडर जो दिल्ली में गुजरात में बैठे इनको कहने वाले कोई है नहीं। इसलिए बेफाम, विदाउट कंट्रोल, विदाउट ब्रेक गाड़ी जाती है, उस गाड़ी में एक्सीडेंट होता है तो लोग मरेंगे। विदाउट ब्रेक बीजेपी की गाड़ी 30 साल से यहाँ चल रही है और 11 साल से वहाँ। कोई काम ऐसा है जिसमें इनको तो पाकिस्तान तो चाइना के सामने भी लाल आँख दिखाई है कभी, पहलगाम, पुलवामा, जो भी एलिगेशन है, और इसके माध्यम से पोलराइजेशन के अलावा क्या धर्म के पोलराइजेशन के अलावा कुछ है नहीं? हमारा रियल तो चाइना के साथ है, जो ज़मीन दबा कर बैठा है, कई सैनिक हमारे मार डाले, आज भी बॉर्डर पर खड़ा है वहाँ, कभी वहीं भी लाल आँख दिखाइए, पाकिस्तान को और भी दिखाइए और पाकिस्तान का लेखा जोखा भी दीजिए। पहलगाम के लोग कहाँ से आए थे, कहाँ से गए, हवा में पानी में कहाँ गए, किसने भेजे थे? और पाकिस्तान में भी हमारे जगुआर कितने टूटे, हमारे कोई पायलट भूल से भी वहाँ तो पाकिस्तान ने अरेस्ट तो नहीं कर लिया, कितने मरे पाकिस्तान। तो मारना धोना हमारे ओर से पहलगाम की बात भूल जाते हैं। सिंदूर हमारी बहनें जिनका सिंदूर लूट गया, इनकी कोई सहानुभूति नहीं। मार्केटिंग मार्केटिंग मार्केटिंग, करोड़ों रुपए का मार्केटिंग बिना मतलब का, नॉन प्रोडक्टिव, बीजेपी के वोट के लिए, इलेक्शन के लिए, इलेक्शन के अलावा और कुछ नहीं आपके पास। मैं समझ तो किस दिशा में, किस दुनिया में हम जा रहे हैं। इसलिए मेहरबानी करके भारतीय जनता पार्टी के जो अंधभक्त है वो सोचिए समझिए। पूरे धृतराष्ट्र के अंधभक्ति में, पुत्र परिवार प्रेम में दुर्योधन का शासन, दुशासन पूरे देश में और गुजरात में सविशेष चल रहा है। लूटने का काम, मंत्री लूटते हैं, बीजेपी के लोग लूटते हैं, बचाने वाला कोई नहीं है। इसलिए मैं कहता हूँ कि शंकर सिंह वाघेला आपको बचाने के लिए बैठा है। लीडर बनिए, लीडर बनिए और डेमोक्रेटिक पार्टी के समर्थन में एक भरोसा से आइए। अगर आपको कुछ छिपाना नहीं है तो डरने की ज़रूरत नहीं है। आपने चोरी नहीं की है तो कुछ करने की ज़रूरत नहीं है, don't worry. छिपाना है तो अलग बात है। इसलिए बी बोल्ड, आगे आइए, इनके सामने लड़िए। तो आने वाले दिनों में हम आज है, कल नहीं होंगे, लेकिन आपके पूरे गुजरात में आज ऐसा कोई आदमी नहीं होगा तो इनके सामने डंडा लेकर खड़ा रहेगा। हम है तो मेहरबानी करके दो लोकसभा, दो विधानसभा के बाई इलेक्शन है, इसमें एक बार भाला फेंक जो हमारा निशान है पार्टी का, उसके पॉइंट या बीजेपी को टच करिए, यहाँ बीजेपी को हराइए, हमको जिताइए, तो यहाँ की जो प्रेशर है वो दिल्ली तक पहुँचेगा, प्रजा का वोटर का भाव बढ़ेगा। क्यों हमको वोट नहीं दिया, क्यों हमको हराए, तो वोटर के भाव, प्रजा के भाव बढ़ेंगे। आने वाले दिनों में प्रजा का ज़्यादा ख्याल बीजेपी की ओर से रखा जाएगा, क्योंकि प्रजा निराश होकर और जा रही है। तो ये रोकने के लिए हो सकता है इनके दिल में सद्भाव हो और दुशासन के बदले सुशासन की ओर चले तो अच्छी बात है। यही कहना है। और बताइए। Thank you.
बापू, ऑपरेशन सिंदूर के बाद विशेष सत्र की मांग की जा रही है, क्या कहेंगे?
भोजन करके जाते हैं। देखिए, मैं ये तमाशा समझता हूँ। कोई सही नेता हमारी बहनों का सिंदूर का महीना भी पूरा नहीं हुआ, ये तमाशा नहीं करेगा कोई। इनके घर पर जाइए, इनकी हालत सुनिए, और हुआ क्यों, who is responsible, कहाँ से आए, अरे आए जहाँ से आए, गए कहाँ? आप लोग भी तो कभी पूछिए ना, कहाँ गए लोग? चार लोग थे, कौन थे? फोटोग्राफी करने आए थे, हिंदू मुस्लिम पूछने आए थे, या किसी ने भेजे थे इनको बनाकर?